આજે અમે આપને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાંથી આવેલ એક ચોંકાવનારા સમાચાર જણાવશું, જે દારૂબંધીના કાયદાના ખુલ્લેઆમ ભંગ અને પોલીસ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ઉમિયાવદર હાઈવે ચોકડી પર છેલ્લા 4 વર્ષથી જાહેરમાં દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાનો એક સનસનાટીભર્યો ઘટસ્ફોટ થયો છે. આ મામલે એક કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે, જેમાં દાનાભાઈ નામના એક જાગૃત નાગરિક મહુવા પોલીસ સ્ટેશનમાં ફોન કરીને આ અંગે ફરિયાદ કરતા સંભળાઈ રહ્યા છે.
હલો.
હલો.
સાહેબ, આપણે એક ઉમણીયાવદરની ફરિયાદ છે.
હા.
મહુવા.
ભાઈ, એક મિનિટ. હા, બોલો.
કે સોકડીએ દારૂ વેચે ને કેમિકલ વાળો એવો.
હલો.
હલો.
હા, બોલો.
કહું, ઉમણીયાવદર સોકડીએ દારૂ વેચાય છે બહુ.
હા હા હા.
દેશી. હવે એ મહુવાવાળા કોઈ કાંઈ ધ્યાન દેતા નથી અહીંયા.
હા હા હા.
બીજા નંબરમાં એ દારૂ એવો તો ગમે એ ત્રણ ચાર કોથળી પીને આવ્યો, એ માણસ ઘરે ના પૂગી શકતો હોય, 2 વર્ષ જ થઈ જાવ એવો કેમિકલ વાળો આવે.
હા હા હા.
હવે એવું દારૂ વેચે ને એ કોઈ અહીંયા કંઈ ધ્યાન દેતા નથી. તો એનું હવે શું કરવું?
સારું સારું, વાંધો નહીં.
બંધ કરાવવામાં.
કેટલા સમયથી વેચાય છે?
લગભગ અહીંયા 4 વર્ષથી તો વેચે સખત.
4 વર્ષથી?
હા, ને હાવ રોડ ઉપર જ વેચાવા.
હા હા હા. શું નામ છે આપનું?
મારું નામ દાનાભાઈ બાબુભાઈ ગુજરિયા.
દાનાભાઈ બાબુભાઈ ગુજરિયા.
હમ.
વાંધો નહીં હો, ફરિયાદ તમારે લઈ લઉં છું.
હા, તો આની કાર્યવાહી કઈ થાય?
થાય જ ને, કેમ ન થાય?
કઈ રીતે આમાં આ ફોન કા મોવા જ લાગે કે?
હે?
આ અત્યારે પોલીસ સ્ટેશન મોવામાં જ ફોન લાગે કે બીજે?
તમે ક્યાં કર્યો ફોન?
મેં 100 નંબરમાં કર્યો.
હા, અહીંયા મહુવા જ લાગેલો છે હો.
મોવા જ લાગેલો છે ને? તો મોવાથી તો કાંઈ ધ્યાન જ નહીં દે ને.
હા હા.
આ 4 વર્ષથી તો થોડું વેચાતું હોય.
હા, તમારા પ્રશ્નની નોંધ લીધી છે.
તો આ કાલમાં બંધ થઈ જાય કે 1-2 દીમાં?
હે?
હલો.
હા હા હા, થઈ જાય હો.
થઈ જાય? ઠીક.
હા હા
હા, તો વાંધો નહીં, નકર બીજા તો આગળ કંઈક કાર્યવાહી કરવી, નકર એને.
હા હા,
હવે આમાં કંટાળો આવી ગયો ગામનો.
સારું સારું, વાંધો નહીં, વાંધો નહીં હો.
ઠીક. તમારું નામ શું ભાઈ?
જમાદાર PR Bhadarka.
કેવું?
PR Bhadarka.
PR Bhadarka.
હમ.
હમ, તો તમે ઉમણીયાદરમાં છો ને બીટમાં?
હે?
ઉમણીયાદર બીટમાં છો?
ભાઈ, હું અત્યારે પીએસઓમાં છું.
બરોબર. તો આ તમે આમાં આવશો કેટલા વાગે કાલ કે આજ આવો?
હે?
તો આવો કેટલા વાગે કાલે એમ?
કાલે 10 વાગે આવીશ હો.
કાલે 10 વાગે?
હા હા.
ઠીક. તમારું નામ કેવું કીધું? ભાદરકા?
ભાદરકા, ભાદરકા.
ઠીક, ચાલો વાંધો નહીં.
આ વાયરલ થયેલા આ કોલ રેકોર્ડિંગમાં સ્પષ્ટપણે સાંભળી શકાય છે કે દાનાભાઈ મહુવા પોલીસ સ્ટેશનના એક પોલીસ કર્મચારી સાથે વાત કરી રહ્યા છે અને તેમને ઉમિયાવદર હાઈવે ચોકડી પર ચાલતા દારૂના ખુલ્લેઆમ વેચાણ અંગે જાણ કરી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે છેલ્લા 4 વર્ષથી આ જગ્યાએ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તો શું પોલીસ તંત્ર આનાથી અજાણ છે કે પછી જાણતા હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી?
સાહેબ, મેં કાલે કમ્પ્લેન લખાવી હતી.
શેની કમ્પ્લેન?
ઉમણિયાદર ચોકડીએ દારૂ વેચાય એની હોલવે. તો એને કઈ કાર્યવાહી કરી નહીં. કાલે કહેતા 10 વાગે આવીશું, ગાડી આવશે, કાંઈ નહીં. અહીંયા બાટી બોલાવે અત્યારે.
ભાદરડ ગેટ ચોકીએ વયો જાઓ ભાઈ.
હે ભાઈ?
ઉમણિયા વદર છે ને, એની તપાસ અહીંયા ભાદરડ ગેટ ચોકીએ જમાદારને આપી હોય, એને આવવાનું હોય.
પણ આવવાની વાત સાચી, પણ હવે કે હવે કેટલી વાર ફોન કરવા પણ પછી એમ કે ના હરું ભરું 25 જણા આવી કે કે ના આવવું પડે પોલીસ સ્ટેશન એવું હોય.
એને જાણ કરી દીધી હોય. આ ફોન ઉપાડો, ફોનમાં જાણકારી દેવા માટે છે હો, કાર્યવાહી કરવા માટે. હા, આવી જવું માટે. એ ચોકીએ તમે રૂબરૂ મળી લો, જેને તપાસ આપી હોય ને, તમે જે લખાવી હોય ને ફરિયાદ અહીંયા કરી હોય ને, એ તપાસ ચોકીએ આપી હોય, સમજો ભાઈ?
હા
અહીંયા ખાલી ફરિયાદ લેવા માટેનું હોય ને ફરિયાદ તપાસમાં દેવા માટેનું હોય, સમજ્યા?
હા, પણ હા
કાર્યવાહી બીજી જગ્યાએ જ થાય હો.
બરોબર, તમે ન કરાવી શકો? હાલો,
મારું કામ છે ફરિયાદ લેવાનું, તપાસમાં દેવાનું. તને કહું તો શું ભાઈ, આ જગ્યા
એમ નહીં, મને તમે, હું તમને કહું એનો જવાબ તો આપો. તમે કાર્યવાહી કરી?
મારે અહીંથી ન કરવાનું હોય ત્યાં, મારે અહીંથી ન કરવાનું, મારે કહેવાનું હોય, વર્દી આપવાની હોય હો.
ઠીક, હા હા. તમારું નામ શું મોટા ભાઈ?
આ ઘટના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના અમલવારી પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરે છે. એક તરફ સરકાર દારૂબંધીને કડક બનાવવાના દાવા કરે છે, ત્યારે બીજી તરફ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાના આવા કિસ્સાઓ સામે આવે છે, જે પોલીસ અને કાયદાના અમલીકરણ એજન્સીઓની ભૂમિકાને શંકાના દાયરામાં મૂકે છે. જોવું રહ્યું કે આ કોલ રેકોર્ડિંગ વાયરલ થયા બાદ પોલીસ તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે? શું આ મામલે કોઈ તપાસ થશે? શું દારૂ વેચનારા અને તેમને છાવરનારા સામે પગલાં લેવાશે? આ તમામ સવાલોના જવાબ સમય જ આપશે. જો કે આ વાયરલ કોલ રેકોર્ડિંગની પુષ્ટિ BE NEWS દ્વારા કરવામાં આવતી નથી. વધુ સમાચાર અને માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.